નમસ્કાર મિત્રો, હું છું Nishant Thakkar, Aam Aadmi Party કાર્યકર્તા. મિત્રો, હાલ જે કુદરતનો કહેર થયો છે આ ખેડૂતો પર અને સરકાર પણ મોં ફેરવી રહી છે, ત્યારે જ્યારે સરકાર એવું કહે છે કે ઘણો વિકાસ છે, ડબલ એન્જિન સરકાર છે, ત્યારે એક વિચાર આવે છે મનમાં કે સરકારના બે દીકરા તો નહીં હોય ને, એક જૂનીનો ને એક નવીનો. ઈમાનદાર એ જૂનીનો દીકરો અને ભ્રષ્ટાચાર એ નવીનો દીકરો. જૂની એટલે કેશુબાપા વખતની સરકાર અને નવી એ તો આપ જાણો જ છો મિત્રો. તો વિકાસ ખાલી ભ્રષ્ટાચારનો થયો હોય એ જ દેખાઈ આવે છે, ઈમાનદારીનો વિકાસ તો ક્યાંય દેખાતો નથી મિત્રો આમાં. તો સરકારને મારી એક નમ્ર વિનંતી છે કે જગતનો તાજ છે જે ખેડૂત છે, તેને યોગ્ય ન્યાય મળે અને પોતાના પૂંજીપતિ મિત્રોને સહાય કરવામાંથી ઊંચા આવે, ઉદ્યોગપતિઓને સહાય કરવામાંથી ઊંચા આવે અને એક આ સામાન્ય માણસ જે જગતનો તાત કહેવાય છે, ખેડૂત છે, તેની સહનશીલતાનો આભાર વ્યક્ત કરે અને યોગ્ય નુકસાન તેને પૂરું વળતર મળે એવી હું આશા રાખું છું સરકાર પાસેથી અને એવી નમ્ર વિનંતી કરું છું આ સરકારને. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત મિત્રો.